પાવીજેતપુરના તાલુકા ભાજપ પ્રમુખની પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. બાબુભાઈ રાઠવાએ રાઠવા ત્રિપુટી અંગે કરેલી પોસ્ટ વાયરલ થઈ. સુખરામ, નારણ અને મોહન રાઠવા અંગેની પોસ્ટ વાયરલ થઈ છે. નારણ રાઠવા અને તેમના પુત્રના ભાજપમાં જોડાવાથી કાર્યકરો નારાજ છે. છોટાઉદેપુરની ત્રિપુટીને રાજ કરવાનું ભગવાને વરદાન લખી આપ્યું છે. સુખરામ રાઠવા આવી જાય એટલે વર્ષો જૂનું ત્રિપુટી રાજ આવી જશે. જૂના ભાજપના કાર્યકરો અયોધ્યા જશે અને નવા ઘરે ઘરે સંપર્ક કરશે. મહત્વનું છે કે આ પોસ્ટ પરથી એવું સ્પષ્ટ જણાઈ આવે છે કે ભાજપમાં કોંગ્રેસના જૂના નેતાઓ આવતા ભાજપના કાર્યકરોમાં ભારોભાર નારાજગી જોવા મળી રહી છે. તો ગઈકાલે જ કોંગ્રેસના કદાવર નેતા એવા નારણ રાઠવા તેમના પુત્ર સાથે ભાજપમાં જોડાયા હતા. ત્યારબાદ હવે પાવીજેતપુરના તાલુકા ભાજપ પ્રમુખની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. બાબુભાઈ રાઠવાએ રાઠવા ત્રિપુટી અંગે કરેલી પોસ્ટ વાયરલ થઈ છે, જેમાં સુખરામ, નારણ અને મોહન રાઠવા અંગેની પોસ્ટ કરવામાં આવી છે. નારણ રાઠવા અને તેમના પુત્રના ભાજપમાં જોડાવાથી કાર્યકરો નારાજ જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુરની ત્રિપુટીને રાજ કરવાનું ભગવાને વરદાન લખીને આપ્યું છે. પોસ્ટમાં આવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સુખરામ રાઠવા આવી જાય એટલે વર્ષો જૂનું ત્રિપુટી રાજ આવી જશે. જૂના ભાજપના કાર્યકરો અયોધ્યા જશે અને નવા ઘરે ઘરે સંપર્ક કરશે. એટલે આ પોસ્ટ પરથી એ સ્પષ્ટ જણાઈ આવે છે કે ભાજપમાં કોંગ્રેસના જૂના નેતાઓ આવતા હવે ભાજપના જે કાર્યકરો છે તેમાં ભારોભાર નારાજગી જોવા મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હકીમ ફોન લાઈન પર જોડાયા છે. હકીમ, જે રીતે ગઈકાલે જ કોંગ્રેસના નેતા નારણ રાઠવા તેમના પુત્ર સાથે ભાજપમાં જોડાયા, ત્યારબાદ જે પાવીજેતપુરના ભાજપના પ્રમુખ છે તેમની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. એ પોસ્ટ જોતા એવું પણ લાગી રહ્યું છે કે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ અને નેતાઓ ભાજપમાં આવી રહ્યા છે તેના કારણે ભાજપમાં ભારોભાર નારાજગી છે.
બિલકુલ વત્સલ, જે પ્રમાણે વાત કરીએ તો ગઈકાલે જ કોંગ્રેસના જે દિગ્ગજ નેતા કહી શકાય એવા નારણભાઈ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા બંને ભાજપમાં જોડાયા છે. આ છોટાઉદેપુર ઉપર જિલ્લા ઉપર રાઠવા ત્રિપુટીનું રાજ હતું અને જે રાઠવા ત્રિપુટી છે તેમાં ભંગાણ થયું હતું. વિધાનસભાની ચૂંટણી પહેલા જ જે મોહનસિંહ રાઠવા છે તે ભાજપમાં જોડાયા હતા અને હાલ જે લોકસભાની ચૂંટણી પહેલા જ જે નારાયણભાઈ રાઠવા છે તેઓ.
બિલકુલ બિલકુલ હકીમ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે જેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે એવા બાબુભાઈ રાઠવા જોડાયા છે ફોનલાઈન પર. બાબુભાઈ, સ્વાગત છે આપનું Zee ચોવીસ કલાકમાં. બાબુભાઈ, આપની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે, એ પોસ્ટ કરવા પાછળનો હેતુ શું? જી બાબુભાઈ.
હા, નમસ્તે.
નમસ્તે. આપની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે, આ પોસ્ટ કરવા પાછળનો હેતુ શું?
હેતુ તો કઈ નહીં, બસ મેં મારા વિચારો વ્યક્ત કર્યા છે.
તમે ત્રિપુટીનો ઉલ્લેખ કર્યો છે પોસ્ટમાં,
હા,
તો કોઈ નારાજગી?
ત્રિપુટીનો ઉલ્લેખ એટલા માટે કર્યો છે કે ત્રિપુટીનું વર્ષો પહેલા આ જિલ્લાની અંદર શાસન હતું અને ભાજપથી અપોઝ પાર્ટી એટલે કે Congress તરફી વિરોધમાં હતા
હમ હમ
અને ત્યારે પણ અમારા છોટાઉદેપુર જિલ્લાનું આ ત્રિપુટીએ જ રાજ કરતા હતા, અને હવે જ્યારે અમારી ભાજપમાં એ લોકો આવ્યા છે ત્યારે ફરી એ ત્રણ લોકો, સુખરામભાઈ પણ આવી જાય અને એ લોકો જ ફરી પાછા ભાજપ તરફી રહીને આ જિલ્લાનું નેતૃત્વ કરે અને આ જિલ્લાનો વિકાસ કરે એવી વાત વ્યક્ત કરી છે.
હમ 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 હા, તો તમે એટલે જે આ પોસ્ટ કરી છે એનાથી તમે હરખ વ્યક્ત કર્યો છે કે બળાપો કાઢ્યો છે?
હરખ વ્યક્ત કર્યો છે.
તો તમે એવું લખ્યું છે કે જૂના ભાજપના જે કાર્યકરો છે તે હવે અયોધ્યા જશે અને નવા છે એ ઘરે ઘરે સંપર્ક કરશે, એટલે ક્યાંક ને ક્યાંક એના પરથી એવું પણ લાગી રહ્યું છે કે ક્યાંક તો નારાજગી પણ છે.
નારાજગી તો થોડી ઘણી ખરી, કેમ કે વર્ષોથી કોઈ પણ કાર્યકર્તા હોય કે કોઈ પણ માણસ હોય, કોઈ પણ ક્ષેત્રની અંદર જો મહેનત કરે તો એને લાંબે ગાળે કંઈક આશા હોય,
હમ હમ તો
અને આનંદ એટલા માટે છે કે જે લોકો સામે હતા તે જ હવે અમારે બાજુ થઈ ગયા, એનો આનંદ પણ છે અને દુઃખ પણ છે.
હમ એટલે તમે કહી રહ્યા છો કે થોડી ઘણી નારાજગી છે, તો એ નારાજગી શા માટે?
નારાજગી એટલા માટે કેમ કે ભારતીય જનતા પાર્ટીના જે મૂળ ભારતીય જનતા પાર્ટીના લોકો છે એ હવે એમને જો ટિકિટ ના મળે અને વર્ષોથી મહેનત કરી છે તો હવે એમનું શું થશે?
હમ હમ એટલે તમને એવું લાગે છે કે આમના આવવાથી ક્યાંક ને ક્યાંક જે જૂના કાર્યકર્તાઓ છે એ લોકો સાઇડલાઇન થઈ જશે?
હા, એવું પણ ખરું ને.
તો શું લાગે છે કે
તો નહીં કહેવાય, પણ ખરેખર જે આશા અને અપેક્ષા હતી તે હવે કદાચ ધૂંધળી થઈ જશે એવું લાગી રહ્યું છે.
હમ તમારી શું આશા અને અપેક્ષાઓ હતી?
અમારી હો આશા ખરી ને, વર્ષોથી મહેનત કરીએ છીએ તો અમે પણ એક દિવસ ધારાસભ્ય બનશું, એક દિવસ સંસદ બનશું કે એક દિવસ અમે પણ નેતૃત્વ કરશું આ જિલ્લાનું, એવી અમારી પણ આશા હતી ને, પણ હવે કદાચ અમને નહીં મળે.
હા, તો શું લાગે છે કે તમને કે જે રીતે ગઈકાલે નારણ રાઠવા અને તેમના પુત્ર ભાજપમાં આવ્યા છે તો ક્યાંક તેમની જે વાતો છે, તેમની જે શરતો છે એ શરતોને માન્ય રાખી હશે એટલા માટે ભાજપમાં આવ્યા એવું તમને લાગે છે?
ના, એવું કઈ નહીં, પણ હવે કંઈક તો હશે તો જ આવ્યા હશે ને.
બિલકુલ બિલકુલ. તો બાબુભાઈ, Zee ચોવીસ કલાક સાથે જોડાવા બદલ આપનો આભાર.
ઠીક છે, આવ્યા છે એટલે અભિનંદન એમને, અમારા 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 પરિવારનો વ્યાપ વધ્યો એ માટે અભિનંદન.
તો તમે સાંભળ્યું કે જે બાબુભાઈએ પોસ્ટ કરી છે સોશિયલ મીડિયામાં અને જે પોસ્ટ વાયરલ થઈ રહી છે એ પોસ્ટને લઈને તેમણે આપણી સાથે વાત કરી તો ક્યાંક ને ક્યાંક તેઓ નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે.
ના, નારાજગી એવું કઈ નહીં, નારાજગી થોડી ઘણી ખરી કે હવે કદાચ અમને ટિકિટ ફરી પાછા એ લોકો ટિકિટ આપશે તો અમારા વાળા શું કરશે, અમને ટિકિટ નહીં મળે એવું લાગ્યા કરે.
બિલકુલ બિલકુલ. બાબુભાઈ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે કાજલ રાઠવા જોડાયા છે, Congress પ્રમુખ છે. કાજલબેન, સ્વાગત છે આપનું ઝી ચોવીસ કલાકમાં. એક પોસ્ટ વાયરલ થઈ છે બાબુભાઈ રાઠવાએ લખેલી સોશિયલ મીડિયામાં, અને એ પોસ્ટના આધારે ક્યાંક ને ક્યાંક નારાજગી હોય એવું પણ લાગી રહ્યું છે. તમારું શું કહેવું છે, શું પ્રતિક્રિયા?
હા સર, એમાં તો એવી પ્રતિક્રિયા, બાબુભાઈની પ્રતિક્રિયા બિલકુલ સાચી છે, કારણ કે બાબુભાઈ સ્વીકારી લીધું છે કે જે કોંગ્રેસની અંદર નેતા તૈયાર થાય છે અને ભાજપના જે કાર્યકર હોય, હોદ્દેદાર હોય, એમને તો ખાલી જે કોંગ્રેસના કાર્યકર આવે એમને જીતાડવાનું કામ કરવાનું, એમને ખુરશીઓ ગોઠવવાનું કામ કરવાનું. બાકી એમનાથી ભાજપના કાર્યકરો અત્યારે ગુલામી જેવું જીવી રહ્યા છે કે એમનાથી કંઈ પણ બોલી નહીં શકાતું. કોઈ એમના હોદ્દેદાર બોલી નહીં શકતા, કોઈ એમના કાર્યકર નહીં બોલી શકતા કે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ પણ કઈ આના માટે બોલવા ત્યાં નહીં. ધારો કે અમારા નારણભાઈ રાઠવા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા અને એમની લોકસભાની ટિકિટ જો મળે તો એમને અમને મહેનત જ કરવાની છે, અમને કંઈ કરવાનું. એવી રીતે અમારા અગાઉ મોહનસિંહ રાઠવા સાહેબ જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા અને રાજુભાઈની ટિકિટ મળી વિધાનસભામાં,
હમ હમ
ત્યારે પણ આ લોકોએ કોઈ બોલી નહીં શકાય. એ લોકો ચૂંટણી લડવા માટે એટલી બધી મહેનત કરતા હોય છે, પરંતુ જ્યારે કોંગ્રેસમાંથી કોઈ જાય અને એને ટિકિટ મળે ત્યારે આ ભાજપના કાર્યકર કોઈ બોલવા માટે તૈયાર નહીં, કારણ કે એમને જો બોલે તો એમને ઉપરથી એમના પર પ્રેશર આવે છે કે તમારી ફાઇલો ઓપન કરીશું, તમે શાંતિ રાખો, ભાજપના જે જે એમનું બૂથ આવતું હોય એ જીતાડો, તો પછી જેલમાં જાઓ.
હમ
આટલું બધું એમને પ્રેશર આપતા હોય છે, એટલે એ લોકો કઈ બોલવા માટે તૈયાર નહીં.
હમ
વિકાસની વાત તો એ એ લોકો વિકાસ કરવાની વાત તો ખાલી એમ કહેતા હોય કે અમે ચારસો પ્લસ કરીશું કે દોઢસો પ્લસ કરીશું, એ બોલે છે ખરા, પણ એ પ્લસ થયા પછી એમનાથી અહીં વિકાસ માટે કઈ પ્લસ થતું નથી.
હમ
એ એ ખાલી એમને બોલવા પૂરતું ચાલે છે.
હમ
બાકી ઉપરથી જે પ્રમાણે એમનું સંગઠન છે, તો સંગઠન કોઈ ખોટું થતું હોય અને આ ભાજપના કાર્યકરો કે હોદ્દેદારો જાણતા હોય તો પણ એ લોકો બોલી નહીં શકતા કે કહી નહીં શકતા. ધારો કે કોઈ એમને કામ હોય કોઈ સરકારી કચેરીની અંદર, ત્યાં પણ એ કશું બોલી નહીં શકતા, કારણ કે એમની સરકાર હોય, કામ ના થાય તો પણ એ લોકો કશું, એટલે કંઈ પણ સરકાર એમની હોવા છતાં પણ નાની જનતાનું પણ કામ થતું નથી અને આ લોકો કંઈ બોલી નહીં શકતા.
હમ આપણી સાથે છે જ બાબુભાઈ જોડાયેલા છે, આપણે એમની પાસેથી જાણીએ. બાબુભાઈ, કાજલભાઈનું કહેવું છે કે ભાજપના જે કાર્યકર્તાઓ છે તે તેમની ઈચ્છા નથી વ્યક્ત કરી શકતા અને જ્યારે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે એ ભાજપમાં આવી જાય છે અને તેમને ટિકિટ આપી દે છે તો પણ ભાજપના જે કાર્યકર્તાઓ છે એ બોલી નથી શકતા અને જો એ લોકો બોલવાનો પ્રયત્ન કરે છે તો સાથે આક્ષેપ પણ લગાવ્યો કે તેમને દબાવવામાં આવે છે કે તમારી ફાઇલ ઓપન કરવામાં આવશે. આ વાતમાં કેટલું તથ્ય, તમારું શું કહેવું છે?
ના, એ વાતમાં કઈ તથ્ય છે નહીં. ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાનું સન્માન થાય છે અને દરેક કાર્યકર્તાને પોતાની મહેનત પ્રમાણે પાર્ટીએ ફળ આપેલું જ છે. દુઃખ એ વાતનું છે કે જે વર્ષો જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે અને જે જેમને ટિકિટ જોઈએ છે અને સ્વાભાવિક છે કે પાર્ટીએ આટલું બધું કામ કર્યું છે તો એને આપવું જોઈએ, તો એવા કાર્યકરોને કદાચ થોડું ઘણું દુઃખ થાય.
હમ
બાકી કાજલભાઈ જે કહે છે એવું કંઈ છે નહીં. ભારતીય જનતા પાર્ટીમાં બધા ખુશ છે અને ભારતીય જનતા પાર્ટી આ દેશના પરમ વૈભવના શિખરે પહોંચાડવાનું છે અને રાષ્ટ્રને ખૂબ મહાન બનાવવાનો છે, એટલે ભારતીય જનતા પાર્ટી કામ કરશે એ ઉમેદવાર જે પણ આવે.
હમ બિલકુલ કાજલભાઈ, તમે પણ સાંભળ્યું છે કે બાબુભાઈ તમારા જે આક્ષેપ છે તમારા આક્ષેપને સ્પષ્ટ રીતે ફગાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે કાજલભાઈ જે રીતે કહી રહ્યા છે એવી કોઈ જ વાત નથી અને કોઈ જ રીતે ભાજપના જે કાર્યકર્તાઓ છે તેને દબાવવાનો પ્રયત્ન નથી થતો.
બાબુભાઈએ બહુ બધો ટ્રાય કરે છે કે આ કોંગ્રેસના લોકોને આપણે આમ કરીએ તેમ કરીએ, કોંગ્રેસમાંથી આવે છે, પણ એ એ છેલ્લે તો બાબુભાઈ પણ એમના સરને તો થઈ જાય છે, કારણ કે બાબુભાઈ બધું જાણે છે, કારણ કે અમારી પાર્ટી છે એ બરાબર છે, પણ કંઈ અમારું ત્યાં ઉબજતું નથી, કોઈ અમારું કંઈ સાંભળતા નથી. અને જે જેને ટિકિટ આપશે છેલ્લે તો એ હિન્દુત્વની વાત લઈ આવે કે મોદી સાહેબે એમ કર્યું, પણ આ લોકો અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એ શું કર્યું એ કોઈ કહેવા નહીં માંગતા.
હમ
તમે પોતા પોતે ચૂંટાયેલા ભાજપના સાંસદ સભ્ય છે, ધારાસભ્યશ્રીઓ છે અને ભાજપના સંગઠનના હોદ્દેદારો છે, એ તો કોઈ બોલવા માટે તૈયાર નહીં કે અમે શું કર્યું ને અમે શું કરીશું.
હમ
અમારે અહીંયા છોટાઉદેપુર જિલ્લાની અંદર મુખ્ય જે એકસો ને છપ્પન નંબરનો જે અમારો જે હાઈવે છે ગુજરાતથી એમપી ને જોડતો, એનો બ્રિજ અત્યારે એવી હાલતમાં છે રસ્તા, તો એના માટે કોઈ બોલવા માટે તૈયાર નહીં.
હમ
મોદી સાહેબે આમ કર્યું તેમ કર્યું, એટલું જ ખાલી એમને બોલતા આવડે છે.
જી
એમને તો ખાલી કાગળ આપી દીધું છે કે તમારે ડિબેટ હોય કે પછી કોઈ પણ પ્રેસના મીડિયા મીડિયા મિત્ર હોય એમના દ્વારા કંઈ પણ પૂછવામાં આવે આટલું કહેવાનું કે ચારસો પ્લસ મોદી સાહેબે આમ કર્યું, મોદી સાહેબે રામ મંદિર બનાવ્યું.
હમ
આની સિવાય એ લોકો જોડે કોઈ બીજો મુદ્દો નહીં અને વિકાસની એ લોકો કઈ વાત નહીં કરતા.
બિલકુલ, આપ જોડાયેલા રહેજો આપણી સાથે. ફોન લાઈન પર સુખરામ રાઠવા જોડાયા છે. સુખરામભાઈ, સ્વાગત છે આપનું Zee ચોવીસ કલાકમાં. સુખરામભાઈ, બાબુ રાઠવાની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. તેમણે એક ત્રિપુટીનો ઉલ્લેખ કર્યો છે અને કહ્યું છે કે સુખરામ રાઠવા આવી જાય એટલે વર્ષો જૂની ત્રિપુટી આવી જશે. સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા. જી સુખરામભાઈ. તો ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક કપાયો છે, ફરીથી આપણે પ્રયત્ન કરીશું. તો તમે સાંભળ્યું કે આપણી સાથે બાબુભાઈ રાઠવા કે જેમણે આ પોસ્ટ કરી છે સોશિયલ મીડિયામાં તે ફોન લાઈન પર જોડાયા હતા. તેમણે કહ્યું કે ક્યાંક ને ક્યાંક તો નારાજગી છે, કારણ કે વર્ષોથી જે ભાજપના કાર્યકર્તાઓ છે એ કાર્ય કરી રહ્યા છે અને તેમને પણ આશાઓ હોય છે, તેમને પણ અપેક્ષાઓ હોય છે કે તેઓ ધારાસભ્ય બનશે, તેઓ સાંસદ બનશે, પરંતુ કોંગ્રેસમાંથી કાર્યકર્તાઓ ભાજપમાં આવી જાય છે અને તેમને ટિકિટ પણ મળી જાય છે, એટલે ક્યાંક ને ક્યાંક તેઓ નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે.